નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મસ્ત મજાના નાઈ થઈને ફ્રેશ થઈ ગયા ને કરી દીધો બ્લોગને સ્ટાર્ટ ને ચા પીવા બેસી ગયા. જો ચા, મસ્ત મજાનો ચા સવાર સવારનો. છોકરા બિસ્કિટ ચા કરે છે. જુઓ ને, આપણે ચા બિસ્કિટ કરી નાખીએ. તો ચાલો મિત્રો, ચા પી નાખીએ.
હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, શુભ સવાર. તો બપોર થઈ ગયો છે. બપોરે હું બ્લોકમાં આવી છું અને રાવના કઈ કરીએ છે તમને દેખાડું છું. આ રાવના ઓલું હું ચલાખો એ લઈ લીધો છે અને અસીન ઉપર ચડ્યા છે. જો આમ, જો આમ ચડ્યા છે. જો તમને દેખાડું. આર્યા
હાય મિત્રો, જાંબુડા.
જાંબુડા ખેરે છે મિત્રો. અને આપણે ટાટી પકડીએ, તમને દેખાડું. લો પકડ્યો, હવે ખેરો. કઈ બાજુ માહી? આ બાજુ ખસ, આમ ખેંચી રાખ. હવે ખેરો. રાવના પડો છો થળિયા ખાઈ માહી. વેદુ આ બાજુ આ વચ્ચે માહી અલગ ફરવા આવજે, પછી અલગ કોઈ તરફ ફેરો. અહીંયા માહી પકડ. માણસો વધારે જોઈએ મિત્રો, એકલા એકલા મજા નહીં આવતી ખેરવામાં. પકડવું જોઈએ, બધે પકડવું પડે, નહીં તો રાવના ઓલા થઈ જાય, પોચા પડી જાય. પીઓ હે વેદુન પકડ તું પેલા બાવ.
પપ્પા આ ખેલા પપ્પા.
તું તો ખેંચીને ધર. જો સરસ છે. અને ફોન ચાલુ તો વિડીયો ઓલું લીધું એ નહીં જમવાનું. અને આપણે રાવણા ઉતારતા તે રાવણા ઉતારી લઈને આવતા રહ્યા. અને હવે આરામ કરવા આવતા રહ્યા છે. જો પછી આરામ કરે છે. જો ઊંઘી ગયા. જો મસ્ત મસ્ત પવન આવે છે રાવણાનો. જો આમ છે રાવણા, તમને દેખાડું ઉપર. એટલા છે ને, પણ ફોનમાં ઝૂમ કર્યું તો એ રાવણા નથી દેખાતા. બહુ છે પણ નહીં દેખાતા મિત્રો, બહુ છે આમ આગળ.
તો રાવણા નીચે આરામ કરીએ છીએ મિત્રો, અને બહુ તડકો છે, તો આપણે આરામ કરી લઈએ ઘડીક વાર અને બ્લોગમાં બન્યા રહીજો, પછી પાછા મળીએ.
ચા પાણી કરી દીધું બપોર પછી. જો, ચા પી ગયો હું ને અહીંયા બધી પીવે છે દક્ષાને લોકો. અહીંયા જોવો ને, ચા પીવે છે દક્ષા ને એવું છે મિત્રો. હું તો ચા પી લીધી ને હવે આંબામાં છે ને ગોલ રાઉન્ડ કરવા જવા છે. એક દિવસ કાલ કરતા હતા એમ, આજ પાછા રાઉન્ડ કરવાના છે આંબામાં ફરતે. અને પછી ખાતર આવી ગયું છે અહીંયા. હા, 15 બોરી આવી ગઈ છે ઓર્ગેનિક ખાતર. સુપર can કરીને ખાતર નામ છે. એ સારું ખાતર આવે એમ કે છે. આંબાના બધાને કામ આવે એવું છે, શાકભાજીમાં બધે. તો આપણે આંબામાં નાખવાનું છે 2-2 કિલો. તો રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. તો નાખવા હું બધું કામના કમ્પ્લીટ કરી નાખીએ. વાડીમાં ખામણા કરી દીધા આંબાને. જો, આંબાના ખામણા રેડી બધે થઈ ગયા છે. આમ બધે ફરતે બધે થઈ ગયા છે. અને હવે જો, પાવર can ખાતરે આવી ગયું છે ઓર્ગેનિક. અહીંયા જુઓ ને, ખાતર નખાય છે, દક્ષા આમ નાખતી જાય છે. જુઓ ને અહીંયા આમ.
હાય મિત્રો, ખાતર નાખું છું, જુઓ તમે. આંબાને ફરતે કોર ઓર્ગેનિક.
ખાતરની થેલી લાવી લાવીને આંબામાં મૂકતો જાઉં ને દક્ષા નાખતી જાય છે. કેમ કે આજ નખાઈ જાય ને તો વરસાદ પડે તો એ ઉપાધિ નહીં, પછી દટાઈ જાય ને ઓટોમેટિક કાંઈ ઉપાધિ નહીં રહે. તો હું થેલી લેવા જાઉં, એ નાખે છે આંબામાં. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આપણે થેલી લઈ આવીને આંબા મૂકતા જઈએ.
તો મિત્રો, ખાતર નાખતા નાખતા અડધે પહોંચી ગયા. જો, આમ આટલેથી રસ્તો છે, ત્યાંથી અહીંયા પહોંચી ગયા. જો, આ લાઈને આમ ઠેઠ નાખતા નાખતા જો કોથળીઓ પડીને આમ જો, આ જો કોથળીઓ પડીને નસી નાખે છે આમ ડોલ. જો.
આવી રીતના નાખે છે મિત્રો ખાતર. હું દેખાડું. નાખ ને ક્યાં જાય? એ તો બહુ ઉતાવળીએ છે ને, તે જઈને તે નાખી દેજો મિત્રો. ઉતાવળ બહુ કરે, શાંતિથી નાખતો નથી.
શાંતિથી જ નાખ્યા છે. નીચ બનાવી હા ને નાખ્યા.
પણ એટલું કેમ વધારે? 2 કિલો નાખી જ દેવાનું હોય. હરખું માપ રાખતો નથી ને ફટાફટ નાખી નાખીને હાઈલા જ જાય. બહુ ઉતાવળિયો છે અશ્વિન.
કઈ મિત્રો?
મિત્રો, જો આ બધું નાખ્યું તો નાખ્યું ને તો ઢગલા ત્યાં ઢગલા પડ્યા અને આવું નહીં ગમે મને. જો મારે ચોખ્ખું નાખવું જોઈએ, કમ્પ્લીટ રેડી, એવું ગમે નહીં. જો આવું ઢગલા ત્યાં ઢગલા. જો આવું મેં નાખ્યું તે બતાવું તમને. હું આવી રીતના નાખું દોસ્તો. જો મારું નાખેલું આ છે, આવી રીતના હું નાખું છું બધે. જો મારું નાખેલામાં જોઉં આવી રીતના હું ખોવરાતું પાડું ને તે ઢગલા ને ઢગલા ને ઢગલા નાખી દે. એવું કરે ઉતાવળમાં મિત્રો. ફટાફટ નાખીને પૂરું કરી નાખીએ એમ એના મનમાં. તો કન્ટિન્યુ રહેજો બ્લોકમાં અને ફટાફટ આપણે ઘડીક નાખીએ રે, એટલું રહેવા દે હું પણ થોડું ઘણું નાખી દઈએ તો એટલું સવારે ઓછું એમ. વેદાંશ અમારે ખાતર નાખી દે દોસ્તો. મને ઉતારને, મને ઉતારને એમ કે વિડીયો મારો ઉતારો એમ કે છે. તો ખાતર કાઢે ઠેલીમાંથી. હે ને વેદુ, શું કરે છો? શું કાઢે? હે ખાતર. તને આવડે કામ કરતા? હે, ફટાફટ કાઢ. તો તું અમને ઓલું ખોટી કરે છે એવું લાગે. ખોટી કરે ને? હા, આરામ આપે મમ્મીને નહીં? આરામ આપો છો? લાઈને ફટાફટ હું નાખી દઉં. મારી તપેલી લઈ લીધી ને મિત્રો, તો મારે ઊભું રહેવું પડે એની વાટે. એવું છે મિત્રો. અને અશ્વિનભાઈ જાકે ઠેલી લઈને ક્યારે નાખી દઉં, ક્યારે નાખી દઉં એવું એના મનમાં થાય છે. અને અમારી પાસે સીટ આવે છે હમણાં, એટલે ફટાફટ ઉતાવળ બહુ કરશે મિત્રો. અમારે વેદાંશ તો લાઈ ફટાફટ તપેલી લઈ.
સાંજ થઈ ગઈ છે ને આપણે ખાતર નાખીને આવી ગયા.
રાતે તો
હજી ખાતર અડધી ઠેલી રહી ગયું નાખવાનું. જુઓ ને અહીંયા આ રહી ઠેલી કેટલી?
અડધી ઠેલ્યો.
છ, 1 2 3 4 5 6 ઠેલી છે હજી.
એક
6 ઠેલી એટલે કેટલી નખાઈ? 9 ઠેલી નખાઈ ને એવું છે. અહીંયા શું કરે આ
એક બે ત્રણ ચાર, કદાચ પાંચ ઠેલી જતી રહી, એક જ ઠેલી વધે તો વધે.
કોને ખબર, બધા જતી. જો ને આ લસણ ફોલે,
લસણ ફોલવું પડે ને, હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો, સાંજ પડી. સિંગ ઓલી હરગવો બનાવીએ છે તો સિંગો બફાતી મૂકી ગેસ પર અને આપણે લસણ કઢી બનાવવાની છે, એટલે પહેલાં બફાતી કરી સિંગ અને હવે લસણ તૈયાર કરી દઈએ આપણે, પછી કઢી વઘારવાની છે.
કઢી
રોટલા, મકાઈના રોટલા,
હરગવાની કઢી, મકાઈના રોટલા, બપોરના ભાત, એવું ખવડાવવાનું છે અમારે.
મમ્મી કેમ ભૂકો કરો?
એવું ખાવાનું હોય.
ને છોકરા જો બાઇટિંગ કરે અહીંયા,
ભૂકરો કરે ખાય.
બબલા ખાયા કરે છોકરા.
ના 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 ના.
આ તો છોકરા હુઈ ગયા હતા ને 3 સાડા 3 તો શેખ હમણાં ઉઠ્યા. આજે 6 6:30 7 વાગી ગયા.
પીયું તો આમ જોવે, આમ જોવે, અંધારું થઈ ગયું ને એટલે આ શું થઈ ગયું, હવાર પડી ગઈ કે હું એમ. હા, આમ આમ જોવે. પિયો, તને શું લાગતું તું હવાર પડી ગઈ એમ? હવાર પડી ગઈ એમ લાગતું તું? જો આવું અંધારું થઈ ગયું મિત્રો, જો અંધારું થઈ ગયું, કેટલું
હવે
ઈંધોડું થઈ ગયું એમ લાગ્યું.
થોડું થઈ ગયું એમ લાઈક.
કેમ કેમ લાગ્યું તું પ્રિયા? ઓય, ઈંધોડું થઈ ગયું એમ લાગ્યું?
તો છોકરા હોઈને ઉઠે એટલે એમ જ, આપણે પેલા નાના હતા તો એમ જ થતું ને, ટાઈમ વગરના હોઈ જાય એટલે એમ થાય.
ઈંધોડું થઈ ગયું એમ લાગ્યું એમ.
એવું છે મિત્રો, ટાઈમ વગરના હોઈ જાય પછી એમ જ થાય. તો મિત્રો આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો ને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે એક નવા વિડીયો સાથે. બધાને બાય બાય.